નમસ્કાર મિત્રો, જેવી રીતે હવામાન નિષ્ણાંત દ્વારા આગાહી કરવામાં આવી છે, અંબાલાલ પટેલ દ્વારા અને પરેશ ગોસ્વામી દ્વારા પણ આગામી આગાહી કરવામાં આવી હતી કે બંગાળની ખાડીની અંદર છે મોન્થા નામનું વાવાઝોડું છે એ ટકરાશે, તો તેની અસર ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં થવાની શક્યતા છે. ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. તો આગામી બે થી ત્રણ દિવસ માટે છે એ વરસાદ પડી શકે છે. તમે જોઈ શકો છો, ગુજરાત અને મહારાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર છે એ વાવાઝોડાની અને પવનની અસર જોવા મળી શકે છે. ગુજરાતના, ખાસ કરીને ગુજરાતના દરિયા કિનારે તેની અસર વધારે જોવા મળે છે. તો તમામ લોકોએ સાવચેતી રાખવાની જરૂર છે. વરસાદ અને પવન પણ સાથે સાથે ફૂંકાઈ શકે છે અને મોન્થા નામનું જે વાવાઝોડું છે એ નેપાળ થઈ અને જતું રહેશે, પરંતુ તેની અસર ગુજરાતના અનેક વિસ્તારોની અંદર જોવા મળે છે શકે છે. અઠ્યાવીસ તારીખથી લઈ અને બે તારીખ સુધી એ આગામી દિવસોમાં વધારે ભારે વરસાદની શક્યતાઓ દર્શાઈ રહી છે. તો આ જે કમોસમી વરસાદ છે, જે માવઠાની શક્યતા છે, ખાસ કરીને ગુજરાતના અનેક દરિયા કિનારાના વિસ્તારોમાં એની અસર જોવા મળી શકે છે. તો ડીપ ડિપ્રેશનને કારણે છે એ ભારે વરસાદની શક્યતા છે. તો તમામ લોકોને છે સાવચેતી રાખવામાં સૂચના આપવામાં આવી છે. તો તમામ લોકોએ છે એ પૂર્વ તૈયારી કરી લેવી, સાથે સાથે તમામ સાવધાની પણ પોતાની રીતે રાખવાની રહેશે. તમે જોઈ શકો છો, લાઈવ આ ગ્રાફની અંદર છે એ દર્શાવવામાં આવી રહ્યું છે વરસાદ કયા કયા વિસ્તારોમાં પડવાની શક્યતા છે. ત્યારબાદ તમે પવનની ગતિના આ ગ્રાફ પણ જોઈ શકો છો. દરિયા કિનારાના જે વિસ્તારો છે ખાસ કરીને તેમાં આ અસર જોવા મળી રહી છે. તો વાવાઝોડું છે એ મોન્થા નામનું વાવાઝોડું છે એ નેપાળ તરફ જઈ જઈ શકે છે. તો તે આગામી ચોવીસ કલાક માટે ગુજરાત ઉપર ખતરો વર્તાઈ રહ્યો છે. ભારે વરસાદ અને ભારે પવન સાથે વાવાઝોડું ટકરાઈ શકે છે એવી શક્યતા છે. તો તમામ લોકોએ દરિયા કિનારાના વિસ્તારોમાં તથા નીચાણવાળા વિસ્તારોમાં રહેતા તમામ લોકોએ છે ઊંચાણવાળા વિસ્તારો તરફ જતું રહેવું એ આવશ્યક છે. ગુજરાતની અંદર વાત કરીએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તથા સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે દરિયા કિનારા, તેમાં વધારે અસર જોવા મળી રહી છે. Surat, વલસાડ, તાપી અને મુંબઈના કેટલાક વિસ્તારો તથા ગુજરાતના જે Bhavnagar છે, અમરેલી, ગીર સોમનાથ, દ્વારકા, જે સોમનાથ જેવા વિસ્તારોમાં છે એ વધારે વરસાદની શક્યતાની અસર દેખાઈ રહી છે. પવન ફૂંકાવાને કારણે ઘણું બધું નુકસાન પણ થઈ શકે છે. ખેતીવાડીની અંદર પણ ઘણું બધું નુકસાનની શક્યતા છે. તો તમામ લોકોએ સાવચેતી રાખવાની જરૂર છે. તો અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી હતી, જે બિલકુલ સાચી પડી રહી છે, તથા ઘણા અમુક બીજા નિષ્ણાત દ્વારા પણ એ આગાહી કરવામાં આવી હતી. નમસ્કાર.